કરંટ અફેરનો ટોપિક છે એન્વાયરમેન્ટ, પર્યાવરણને લગતો જ છે, બરાબર? તો આપણે આ ટોપિક જે છે અત્યારે હું તમને ચલાવું છું. એક બે દિવસ પહેલાંનું, થોડા દિવસ પહેલાંનું તે છાપામાં આવ્યું હતું. આ શું કહેવા માંગે છે કે લાઈફ સાયકલ જે છે ને એ ખોટકાઈ ગઈ. નાના જીવજંતુઓ જે છે ને એની સંખ્યા બોતેર ટકા જેટલી ઘટી ગઈ છે. બોતેર ટકા નાના જે જીવજંતુઓ, સૂક્ષ્મ જીવો જે છે નાના નાના, એ બધા ઘટી ગયા. તો એની અસર શું છે ને એ બધું આપણે સમજવાની કોશિશ કરીએ કે જેના કારણે આપણને થોડોક આઈડિયા આવે. પહેલાં તો સમજીએ કે આ ઘટી શા માટે? તો કે ઔદ્યોગિકીકરણના કારણે, પ્રદૂષણના કારણે, શહેરીકરણના કારણે, અને આ બધું ભેગું થયું ને, ઔદ્યોગિકીકરણ, પ્રદૂષણ અને શહેરીકરણ, એના કારણે જંગલોનો નાશ થયો અને એના કારણે જીવજંતુઓની ઘણી બધી પ્રજાતિઓ જે છે એ નષ્ટ થઈ ગઈ અને એના કારણે આ બધો વાંધો પડ્યો. ચલો, હવે આમાં તમારે કીવર્ડ ટેકનિકનો ઉપયોગ કરવાનો હોય તો તમે કઈ રીતે કરો, વિચારીને કહો તો આ પહેલી જ લીટીમાં. હવે બીજું સમજીએ કે પૃથ્વી ઉપર અત્યાર સુધીમાં જે છે ને એ પંદર લાખ કરતાં વધુ જીવજંતુઓની શોધ થઈ ગઈ છે અને ઓળખ થઈ ગઈ છે. હવે ચલો તમે મને વિચારીને કહો તો શું પૃથ્વી ઉપર ખાલી પંદર લાખ જ જીવજંતુઓ હશે? તો કે ના, એટલાનું હોય, એટલાની તો ખાલી શોધ થઈ છે, એટલાની તો ખાલી ઓળખ થઈ છે. હજી ઘણા બધા જીવજંતુઓ એવા છે, ઘણા બધા સજીવો એવા છે કે જેની ઓળખ જ નથી થઈ, જેની શોધ જ નથી થઈ. ઘણી બધી વાર ન્યૂઝમાં વારંવાર આવતું હોય છે કે આ નવીન પ્રકારના પતંગિયાની શોધ થઈ, આ નવીન પ્રકારના તીતી ઘોડાની શોધ થઈ, અથવા આ નવીન પ્રકારના કીટકની શોધ થઈ. તો ઘણા બધા જીવજંતુઓ એવા છે જેની હજી શોધ જ નથી થઈ. તો શોધાણા છે કેટલા? તો કે પંદર લાખ જેટલા જે છે એ શોધાણા છે. હવે આપણે સમજીએ કે અહીંયા પહેલું ટાઇટલ હતું કે આમની સંખ્યા જે છે ને એ ઘટી રહી છે. કોની? તો કે જીવજંતુઓની. તો કે અને કે જીવજંતુઓની સંખ્યા ઘટી રહી છે તો એના કારણે લાઈફ સાયકલ ખોટકાઈ ગઈ, એટલે કે જીવનચક્ર. લાઈફ સાયકલને શું કહેવાય? જીવનચક્ર. ચલો, કીવર્ડ ટેકનિકમાં બીજું પણ તમે યાદ રાખો. કીવર્ડ ટેકનિકમાં બીજું શું કે કોઈ પણ ગુજરાતી જે છે ને તો એનું એનું તમને ઇંગ્લિશ ખબર હોવી જોઈએ અને ઇંગ્લિશ જે છે ને એનું તમને ગુજરાતી ખબર હોવી જોઈએ. ઇંગ્લિશ અને ગુજરાતી એ બંને આપણે જે છે એ શીખવાનું છે. હું બંને ભાષાનો ઉપયોગ કરીશ, બંનેનો ઉપયોગ કરીશ. ઇંગ્લિશ પણ તમારે શીખવાનું છે. તમને એવું લાગે હું તો ગુજરાતમાં રહું, મારે શું લેવા શીખવું જોઈએ? તો એના બે ત્રણ ફાયદા છે. પહેલું, ઘણી બધી વાર પરીક્ષાની અંદર જ ઇંગ્લિશ શબ્દ વાપરેલો આવશે, બરાબર? તમે ગમે એટલું ગુજરાતી વાંચીને જાઓ અથવા ભલે ગમે એટલું ગુજરાતી, આપણે ગુજરાતીની વિરુદ્ધ નથી, આપણે ગુજરાતી બોલીએ છીએ, ગુજરાતી આપણી માતૃભાષા છે, ગૌરવ છે, બધી વસ્તુ બધી વસ્તુ એની રીતે સાચી છે, પણ ઇંગ્લિશ શીખા વગર ચાલે એવું છે નહીં. એટલે આપણે ઇંગ્લિશ ફરજિયાત શીખવાનું જ છે. પરીક્ષામાં ડાયરેક્ટ જ ઇંગ્લિશ લખેલું આવશે તો ઉચ્ચાર સ્વરૂપે લખી દેશે. ઘણા બધા પેપર એવો હોય છે ઉચ્ચાર સ્વરૂપે ડાયરેક્ટ લખી દે, આપણને ખબર પડે નહીં, બરાબર? તો આપણે બે તમને ખબર હોવી જોઈએ.
તો હવે આના કારણે આજે નાશ થયા તો એના કારણે લાઈફ સાયકલને કઈ રીતે ખતરો થતો હશે? તો કે એ એટલા માટે કારણ કે એક રીતે ફૂડ ચેઇન બનેલી હોય. ફૂડ ચેઇન, ફૂડ ચેઇન એટલે શું ખ્યાલ છે ખરા તમને? ફૂડ ચેઇન એટલે આહાર કડી, જેને ગુજરાતીમાં કહેવાય આહાર કડી. સૌથી પહેલાંથી ઉપાડવાનું, સૌથી નીચેથી જે હોય ને આહાર કડી એટલે કે ફૂડ ચેઇન એટલે શું? તો કે પહેલાં ઘાસ હોય, ઘાસને કોણ ખાશે? તો કે ઘાસને સસલું ખાશે. સસલાને કોણ ખાશે? તો કે સસલાને હરણ કે એ કોઈ ખાશે. એને કોણ ખાશે? તો કે એને સિંહ ખાશે. બરાબર? તો એવી રીતે આખી ફૂડ સાયકલ, આહાર કડી જે છે એ ચાલતી હોય. તો આની અંદર જો વચ્ચે એકાદું ગાયબ થઈ જાય તો પણ વાંધો પડી જાય, કારણ કે જો એક વસ્તુ ગાયબ થઈ જાય તો એની આગળની અને એની પાછળની બંનેને વાંધો પડે. એટલે જો ખાલી જીવજંતુઓ ગાયબ થઈ જાય ને તો પણ આપણને વાંધો પડી શકે. કઈ રીતે? જીવજંતુઓ એક અત્યંત મહત્ત્વનું કાર્ય કરે છે અને એ અત્યંત મહત્ત્વનું કાર્ય છે એની માટેનો કીવર્ડ છે પોલિનેશન. પોલિનેશનને ગુજરાતીમાં કહેવાય પરાગરજની ક્રિયા, પરાગરજની ક્રિયા અથવા પરાગનયનની ક્રિયા. પોલિનેશન શબ્દ પણ વધારે વપરાતો હોય છે, ગુજરાતીમાં ડાયરેક્ટ પોલિનેશન મૂકી દીધેલું. તો પહેલાં તો શું તમને ખબર છે કે પોલિનેશન એટલે શું? ચલો તો હવે સમજીએ કે આ પોલિનેશન એટલે શું. તો કે પોલિનેશન એટલે કે આ જે જીવજંતુઓ દ્વારા, ખાસ કરી અને બટરફ્લાય દ્વારા, પતંગિયા દ્વારા, આ બધા શું કરે? તો કે એક ફૂલ ઉપરથી બીજા ફૂલ ઉપર જતા હોય, મધ લેવા માટે, રસ લેવા માટે, ફૂલનો રસ અંદરથી ચૂસી લે અને બીજે જતા રહે. પણ હકીકતમાં એ આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન શું કરતા હોય? તો કે ફૂલની ફૂલ હોય ને તો એ ફૂલની અંદર સ્ત્રી કેસર, પુંકેસર, પરાગનયન ને આ બધી વસ્તુ હોય. હકીકતમાં વનસ્પતિ પણ એક સજીવ જ છે ને, વનસ્પતિ જે છે એ પણ એક સજીવ જ છે અને વનસ્પતિ જે છે એ પણ પ્રજનન કરે છે, એટલે કે રિપ્રોડક્ટિવ સિસ્ટમ જે છે એ જોવા મળે છે. સજીવો, મનુષ્ય જે છે, મનુષ્ય તો મનુષ્ય પ્રજનન કરે છે. મનુષ્ય પ્રજનન કરી અને શું કરે? તો કે પોતાની જેવો જ એક બીજો જીવ બનાવે. જે વ્યક્તિ પ્રજનન કરે તો એ પોતાની જેવો જ બીજો જીવ બનાવે, એટલે કે એક મનુષ્ય એ બીજા મનુષ્યને જન્મ આપી શકે છે. તો કે અને એ સજીવ હોવાનું લક્ષણ છે. સજીવનું સજીવ હોવાનું એક લક્ષણ એ પણ છે કે પોતાના જેવો બીજો જીવ જે છે એ ઉત્પન્ન કરી શકતું હોવું જોઈએ. તો વનસ્પતિ જે છે એ પણ સજીવ છે, તો શું એ પ્રજનન કરે છે? તો કે હા, એ પણ પ્રજનન કરે છે, પણ એ આપણી આપણી જેમ એવી રીતે પ્રજનન નથી કરતું. તો કે તો કઈ રીતે કરે છે? તો કે આ પોલિનેશનની પ્રક્રિયાથી પ્રજનન કરે છે. તો પોલિનેશનની પ્રક્રિયા એ શું છે? તો કે પોલિનેશનની પ્રક્રિયા એ છે કે વનસ્પતિનું ફૂલ છે અથવા ડાળી છે કે વનસ્પતિની જે કોઈ પણ વસ્તુ છે એની અંદર, વનસ્પતિ જે છે એની અંદર શું હોય? તો કે સ્ત્રી કેસર હોય, પુંકેસર હોય, પરાગનયન હોય, પરાગરજ હોય, આ બધી અલગ અલગ વસ્તુ હોય. તો આ બધી અલગ અલગ વસ્તુ જે છે ને એ એક ફૂલ ઉપરથી બીજી ફૂલ ઉપર, બીજા વૃક્ષ ઉપર લઈ જવાનું કામ કોણ કરશે? તો કે એ કામ કરશે આ કીટકો, જીવજંતુઓ, ખાસ કરીને બટરફ્લાય એટલે કે પતંગિયાઓ અને એ બધે.
તો કે એ પુંકેસર સ્ત્રીકેસર એ એક તત્વ જ્યારે બીજા ફૂલ ઉપર જશે, બીજા વૃક્ષ ઉપર, એટલે એનું પ્રજનન જે છે એ થઈ જશે અને એના કારણે એનો વિકાસ જે છે એ થશે, બરાબર? અને નવું સજીવ, નવા વનસ્પતિઓ, નવા ફૂલને એ બધું ઉત્પન્ન થશે. આ પ્રક્રિયાને પોલિનેશન કહેવામાં આવે છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈને એકવાર એવું કહી દીધું કે જો સમગ્ર દુનિયામાંથી બધા પતંગિયા ગાયબ થઈ જાય ને, તો કે સમગ્ર માનવ જાતનો નાશ થઈ જાય. સામાન્ય વ્યક્તિએ એવું વિચાર્યું કે એ તો હું મજાક મજાકમાં કહી દીધું હશે, એને શું ખબર પડે. પણ હકીકતમાં આ તો બહુ મોટા સાયન્ટિસ્ટ છે, તો કોઈ મજાક મજાકમાં કોઈ એવી આડી અવળી વાત તો કહી નહીં. એટલે પછી થોડુંક ગહન વિચાર કર્યો અને ખબર પડી કે હા, સાચી વાત છે, કારણ કે જો બધા જ પતંગિયા ગાયબ થઈ જશે તો પોલિનેશન કેમ થશે? પોલિનેશન નહીં થાય તો શું થશે? તો ખાવા કંઈ મળશે જ નહીં, વનસ્પતિ જ નહીં, વનસ્પતિ નહીં હોય તો ખાશે શું? કોઈ ખાવા પીવા કંઈ મળશે, બરાબર? એટલે પોલિનેશન અત્યંત મહત્ત્વની છે. તો સમગ્ર પૃથ્વી ઉપર જે જીવજંતુઓ જોવા મળે એ પંદર લાખ છે અને એમનું અત્યંત મહત્ત્વનું કાર્ય શું છે? પોલિનેશન. આ પોલિનેશનના કારણે તે વૃક્ષ, છોડવાને એ બધા જે છે એનો વિકાસ થાય છે અને એની જે ન્યુટ્રિયન્ટ સાયકલ, કોઈ પણ ડેડ બોડી એટલે કે મૃત જીવની જે સડવાની પ્રક્રિયા જે છે એને ઝડપીને એવું બધું બનાવે છે, એ બધું પણ આ જ કામ કરે છે. ચલો, અહીંયા હવે આપણે એક બીજો કીવર્ડ પણ સમજી લઈએ. કોઈ પણ મૃત હોય, મૃત ડેડ બોડી, મૃત ડેડ બોડી તમે જોયેલું હશે કે મૃત ડેડ બોડી જો એમને એમ પડી રહી ને તો થોડા સમય પછી એમાં કીટકો થઈ જાય, ઈયળ ને જીવડા ને એવું બધું થઈ જાય, ઈયળ ને જીવડા ને એવું થઈ જાય. આ વાત ખ્યાલ છે કે નહીં? હા, બરાબર. તો આજે ઈયળ ને જીવડા ને એ બધું થઈ જાય ને એને ડીકમ્પોઝર કહેવાય. એને શું કહેવાય? એને ડીકમ્પોઝર કહેવાય, એને ડીકમ્પોઝર. હવે ડીકમ્પોઝર કીવર્ડ તમારા માટે નવું હોય, તમને એવું લાગે કે આ તો શું ખબર જ નથી પડતી, પણ હકીકતમાં જે ડીકમ્પોઝર જે છે ને એનું ગુજરાતી શું થાય? એ ડીકમ્પોઝર એનું ગુજરાતી એવું થાય કે સડવાની પ્રક્રિયા. એ જે સડવાની પ્રક્રિયા જે છે ને એને જ ડીકમ્પોઝિંગ કહેવાય. ડીકમ્પોઝિંગ, ડીકમ્પોઝ, ડીકમ્પોઝ એવો છે કે ડીકમ્પોસ્ટ ખાતર લાવજો, ડીકમ્પોસ્ટ ખાતર લાવજો. તો કે ડીકમ્પોસ્ટ ખાતર કયું? તો એ અળસિયાનું ને એ બધાનું હોય એ. અને અળસિયાની શું કરે? તો કે જમીનને સડવામાં, જમીનની અંદર ખાડા પાડવામાં, જમીનને પોચી બનાવવાનું ને એ બધું કામ કરે. ઓકે, તો કીવર્ડને આવી રીતે સમજવાના છે. ઓકે, હવે એવું કહે છે કે ચાલીસ વર્ષમાં પૃથ્વી ઉપરથી લગભગ ત્રીજા ભાગના ત્રીજા ભાગના એટલે કે તેત્રીસ ટકા જેટલા જીવજંતુઓ અને નાના જીવો જે છે એ નષ્ટ થઈ જશે અને આના કારણે બાયોસાયકલ, ફૂડ સાયકલ અને લાઈફ સાયકલ જે છે એને મોટો ફટકો પડશે. ફૂડ સાયકલ શું? તો કે ફૂડ ચેઇન, જે આહાર કડી એ મેં તમને જે ચલાવી દીધી એ બાયોસાયકલ અને લાઈફ સાયકલ એ આપણે આગળ શીખીશું. તો આ બધાના કારણે આ બધાને એ એફેક્ટ કરશે, અસર કરશે. હવે આ બધું શું લેવા થઈ રહ્યું છે? આ બધા જીવજંતુઓ કેમ ગાયબ થઈ રહ્યા છે? તો આપણે પહેલાં જ જોઈ લીધું કે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન, ઔદ્યોગિકીકરણના કારણે, પોલ્યુશન, પ્રદૂષણના કારણે, અર્બનાઇઝેશન, શહેરીકરણના કારણે, મનુષ્ય જંગલને કાપતો થઈ ગયો છે વિકાસની ને એ બધાની માટે, એટલે કે એ ત્યાં જતા રહ્યા છે એના કારણે આટલું તો થઈ જ ગયું છે. આ ઉપરાંત કુદરતી ફેરફારો, ક્લાઇમેટ ચેન્જને એ બધું થઈ રહ્યું છે. વાતાવરણની અંદર એક્સ્ટ્રીમ ફેરફાર આવી ગયા, ગમે ત્યારે વરસાદ આવી જાય, ગમે ત્યારે તડકો પડી જાય, અને વરસાદ એ જેવો તેવો નહીં, એક્સ્ટ્રીમ વિષમ પ્રકારનો, એટલે કે ઋતુચક્રમાં ફેરફારને આ બધાના કારણે, ગ્લોબલ વોર્મિંગને, અતિશય ઠંડી, વરસાદ, આ બધી ઘટના અનિયમિત થઈ ગઈ છે, એના કારણે સંતુલનની અંદર ફટકો પડી ગયો છે. બીજું વાત કરીએ કે માણસોના અતિક્રમણ. જો અહીંયા એક બીજો કીવર્ડ છે, કયો? અતિક્રમણ. અતિક્રમણ એટલે શું? તો કે અંદર ઘૂસણખોરી કરવી એ. તો કે આપણે જંગલની અંદર અતિક્રમણ કરી દીધું છે, દરિયાની અંદર અતિક્રમણ કરી દીધું છે, ધીમે ધીમે આપણે બધે ઘૂસતા જઈ રહ્યા છીએ, તો એના કારણે આ બધું ફેરફાર જે છે આવી રહ્યો છે. લાઈફ સાયકલ એના કારણે ખોરવાઈ રહી છે અને જીવજંતુઓની જે સંખ્યા જે છે ને એ ચિંતાજનક રીતે ઘટી રહી છે. આપણે એક રીતે જોઈએ ને તો જે પહાડી વિસ્તારો, માઉન્ટેન એરિયાઝ, હિલ એરિયાઝ કે જે વિષમ ગણવામાં આવે, સામાન્ય રીતે અહીંયા બહુ ઓછા લોકો રહેતા હોય, ત્યાં પણ હવે માણસ પહોંચી ગયો છે. ત્યાં તે હવે માઇનિંગને એવું બધું ચાલુ કરી દીધું છે, એટલે ત્યાં તે આ બધું ચાલુ કરી દીધું છે, તો એના કારણે શું થયું છે કે ત્યાંના જીવજંતુઓને પણ ફટકો પડ્યો છે. ચલો અહીંયા એક બીજી વસ્તુ જોઈએ. આ જે વનસ્પતિઓના જે જીવજંતુઓને બધા હોય ને એને શહેરીકરણથી શું વાંધો પડે? તો શહેરમાં આખી રાત લાઇટ, જો પહેલાં સમજો કે આ બધા જે પ્રાણીઓ અને પક્ષીઓને એ બધા તો એની પાસે ઘડિયાળ કે એવું કંઈ ન હોય, એને કંઈ હુવાનું ને એ બધાનું, એનો ખાવા પીવાનો ટાઈમને એ કંઈ ઘડિયાળમાં જોઈને નક્કી ન કરતા. એની અંદર તો બાયોલોજીકલ સાયકલ હોય, બાયોલોજીકલ ક્લોક હોય, એ તો સૂરજના નીના આધારે એને ઓટોમેટિક ખબર પડી જાય કે હવે સુવાનો ટાઈમ થઈ ગયો. પણ હવે થાય છે શું, શહેરીકરણના ને એ બધાના કારણે યા તો ચોવીસ કલાક લાઇટ ચાલુ રહે, એટલે એમને ખબર જ નથી પડતી કે રાત પડી ગઈ, હવે સુવાનો ટાઈમ થયો. તો આના કારણે પણ એમની ઉપર એફેક્ટ થતું હોય છે, બરાબર, અસર પડતી હોય છે. તો અમેરિકાની જે નોર્થ કેરોલિના યુનિવર્સિટી જે છે ને એને બે હજાર ચારથી બે હજાર ચોવીસ સુધી એક અભ્યાસ કર્યું હતું અને કીધું કે ભાઈ આજે શહેરીકરણ, ખેતીનું પ્રમાણ જે વધી રહ્યું છે, પ્રદૂષણ ને એ બધું, અને દુર્ગમ વિસ્તારમાં પણ હવે મનુષ્ય પહોંચી ગયો છે અતિક્રમણ કરીને, તો આના કારણે આ જોખમ જે છે આવી ગયું છે. ઇકોલોજી જર્નલની અંદર પણ આ જ બધી વાત કીધેલી હતી કે છેલ્લા વીસ વર્ષની અંદર બોતેર ટકા જીવજંતુઓ જે છે એ ઘટી ગયા છે. સજીવોનું જો લાઈફ ટ્રી બનાવવામાં આવે, લાઈફ ટ્રી એટલે શું? તો કે કેટલા સજીવો હતા, નાના જીવજંતુઓ એની ઉપર મોટા જીવજંતુઓ એની ઉપર એની કરતાં મોટા, આવું જો ટ્રી બનાવવામાં આવે તો આપણે જોઈએ ને તો નાના જીવજંતુઓની તો કરોડી કરોડો પ્રજાતિઓ આવી એમ છે, અને હજી ઘણી બધી તો આપણે પતોય નથી લગાવી, જેના વિશે આપણે હજી જાણતા જ નથી. અને આ બધી આની અંદર લાઈફ સાયકલની અંદર જે છે એ સંબંધ ધરાવે છે, જેનેટિક સંબંધ ધરાવે છે. ઓર્થોપોડ ફાઇલમ, એના આધારે આપણે કહીએ ને તો જીવ સમુદાયની લગભગ ચાલીસ જેટલી બ્રાન્ચ છે, જેમાં પંદર લાખથી વધુ જીવજંતુઓ જે છે જોવા મળે છે, જેની આપણે ઓળખ કરેલી છે. હજી વાત કરીએ ને, આજે પંદર લાખ જે છે ને એ ખાલી સાઠ ટકા જ છે. જેટલા પણ જીવજંતુઓ જે છે ને એના સાઠ ટકાનો જ આપણે પતો લગાવ્યો છે. હજી ચાલીસ ટકા તો આપણે ગોતી જ નથી શક્યા. ચાલીસ ટકા જે છે ને એ આપણે પહોંચની બહાર છે. અમુક એવો હોય કે જે ખાલી કીડા હોય, જે રાતે જ ઉડતા હોય, રાત્રે જ ફરતા હોય, એ પારિસ્થિતિકી તંત્રમાં મહત્વનું કામ કરે, પોલિનેશન એ બધું આપણે જોઈ લીધું, બરાબર. હવે વાત કરીએ છેલ્લા દોઢસો વર્ષમાં પાંચ લાખ કરતાં વધારે પ્રજાતિઓ જે છે ને એ લુપ્ત થઈ ગઈ છે. લુપ્ત થઈ ગઈ એટલે કે એક્સટિંક્ટ, ગાયબ થઈ ગઈ. હવે એની કોઈ પ્રજાતિ બચી જ નથી. ભારતમાંથી એક પ્રજાતિ લુપ્ત થઈ ગઈ છે ચિત્તાની. ખ્યાલ છે? પ્રશ્ન પૂછાઈ જશે કે ભારતમાંથી કઈ પ્રજાતિ લુપ્ત થઈ ગઈ છે? તો કે ચિત્તાની પ્રજાતિ જે છે એ લુપ્ત થઈ ગઈ છે. સિંહ જે છે, સિંહ, સિંહની પ્રજાતિ પણ લુપ્ત થઈ જવાની હતી. આપણે ગુજરાતે સૌરાષ્ટ્રની અંદર સિંહ બચાવી લીધા, બરાબર. નહીં તે સિંહ જે છે એ પણ લુપ્ત થવા ઉપર જ હતા, પણ એને આપણે બચાવી લીધા. અને એટલે તો સમગ્ર એશિયામાં સિંહ ખાલી એક જ જગ્યાએ જોવા મળે છે. કઈ જગ્યાએ? તો કે આપણા સૌરાષ્ટ્ર ગીરના જંગલમાં. અને બીજે જોવા મળે છે, બરાબર. તો છેલ્લા દોઢસો વર્ષમાં પાંચ લાખ જેટલી જે આ પ્રજાતિઓ જે છે ને એ લુપ્ત થઈ ગઈ છે, એટલે કે ગાયબ થઈ ગઈ છે. પ્રશ્ન પૂછાઈ જશે કે ભારતમાંથી કઈ લુપ્ત થયેલી છે, એક્સટિંક્ટ, એક્સટિંક્ટ થયેલી છે? તો ચિત્તા જે છે ને એ ભારતમાંથી લુપ્ત થઈ ગયા છે, બરાબર. હવે વાત કરીએ કે ઉષ્ણકટિબંધીય વિસ્તારો. ચલો, અત્યંત મહત્વનો કીવર્ડ છે ઉષ્ણકટિબંધીય વિસ્તાર એટલે શું અને ઉષ્ણકટિબંધીય વિસ્તારમાં શું હોય? આ કીવર્ડ તમે વિચારો તો આના આધારે તમને શું ખ્યાલ આવે, વિચારીને કહો તો. ચલો, હવે તમે ધ્યાનપૂર્વક છો, આપણે આ કીવર્ડ જોઈએ ને તો કીવર્ડના આધારે જ ખબર પડી જાય. ઉષ્ણકટિબંધ, ઉષ્ણનો મતલબ શું થાય? ઉષ્ણનો મતલબ જ ગરમ થાય. હકીકતમાં પૃથ્વીની બરોબર વચ્ચે જે પટ્ટો આવેલો છે, પૃથ્વીની બરોબર વચ્ચે જે પટ્ટો, કર્કવૃત અને મકરવૃત્તની વચ્ચેનો પટ્ટો. કર્કવૃત એટલે સાડા ત્રેવીસ ડિગ્રી ઉત્તર અને મકરવૃત્ત એટલે સાડા ત્રેવીસ ડિગ્રી દક્ષિણ. આ જે પટ્ટો જે છે એને ઉષ્ણકટિબંધ કહે છે. શા માટે એને ઉષ્ણકટિબંધ કહે છે? તો કે અહીંયા પૃથ્વીના સૂર્યના કિરણો સીધા પડે છે. સૂર્યના કિરણો અહીંયા સીધા પડે છે એટલે એ સૌથી વધુ ગરમ થાય છે, અને ગરમ થાય એને તો ઉષ્ણ કહેવાય ને. ગરમ થાય એટલે એને તો ઉષ્ણ કહેવાય ને. તો હવે તમે સમજ્યા ઉષ્ણકટિબંધ નામ શું લેવા આપ્યું, કઈ રીતે આપ્યું અને શું હવે તમે કહી શકો કે ખાલી અને ખાલી ઉષ્ણકટિબંધ શબ્દ, ઉષ્ણ ઉષ્ણ શબ્દ આપણે સમજી જઈએ ને તો એના આધારે આપણે અહીંયાનું તમામ વસ્તુ જે છે એ સમજી જઈએ કે ક્યાં આવેલું હશે, ત્યાં સૂર્યના કિરણો કેવા પડતા હશે, શું હશે, એ બધું આપણે સમજી જઈએ. બીજી વસ્તુ, ચલો સાથે સાથે એ ટોપિક હું તમને ચલાવી દઉં કે ઉષ્ણકટિબંધ છે તો અહીંયા ગરમી કેવી હશે? વિચારીને કહો તો ગરમી અને તાપમાન કેવું હશે?
ગરમી અને તાપમાન વધારે હશે, ગરમી અને તાપમાન કેવું હશે? ઊંચું હશે. ગરમી અને તાપમાન ઊંચું હશે તો સમુદ્રના પાણીનું બાષ્પીભવન વધારે થશે કે ઓછું થશે? તો કે સમુદ્રના પાણીનું બાષ્પીભવન વધારે થશે, વધારે થશે. સમુદ્રના પાણીનું બાષ્પીભવન વધારે થશે તો વરસાદ વધારે આવશે કે ઓછો આવશે? તો કે વરસાદ વધુ આવશે. અને એટલે જ તમે જોતા હશો કે સૌથી વધુ વરસાદ ક્યાં આવે છે? સૌથી વધુ વરસાદ ઉષ્ણકટિબંધમાં આવે છે. સાડા ત્રેવીસ ડિગ્રી નોર્થથી લઈને તો સાડા ત્રેવીસ ડિગ્રી સાઉથ, કર્કવૃત અને મકરવૃત્ત વચ્ચેનો વિસ્તાર જે છે ત્યાં સૌથી વધુ વરસાદ આવે છે. ત્યાં સૌથી વધુ વરસાદ આવે છે. સૌથી વધુ વરસાદ આવે છે એટલે તો અહીંયા રેઇન ફોરેસ્ટ જોવા મળે છે. રેઇન ફોરેસ્ટ એટલે શું? રેઇનનો મતલબ વરસાદ, ફોરેસ્ટ એટલે જંગલો, વરસાદી જંગલો. એટલે તો અહીંયા શું જોવા મળે છે? વરસાદી જંગલો. ઇંગ્લિશમાં એને કહેવાય રેઇન ફોરેસ્ટ. અને એનું આખું નામ કેવું હોય તો એને એવું કહેવામાં આવે છે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. કોઈ વ્યક્તિ જે છે એને પહેલી જ વાર આ આટલો ભારી ભરખમ શબ્દ કહી દીધો, ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, એનું મગજ ચકરાઈ જાય. સામાન્ય રીતે ચકરાઈ નહીં, કંઈ ખબર જ ન પડે એટલે. પણ જો એ ધ્યાનપૂર્વક વિચાર કરે કે ઉષ્ણ એટલે શું, કટિબંધીય એટલે શું, વરસાદી એટલે શું અને જંગલો એટલે શું, તો એના મગજમાં હરખું ચિત્ર, બરાબર. ચલો ફરીથી હું તમને કહું, ઉષ્ણકટિબંધીય વિસ્તાર કયો? તો કે સાડા ત્રેવીસ ડિગ્રી નોર્થથી લઈને તો સાડા ત્રેવીસ ડિગ્રી સાઉથ, એટલે કે કર્કવૃત અને મકરવૃત્ત વચ્ચેનો વિસ્તાર. આપણે આખી દરેકે દરેક વસ્તુ માત્ર અને માત્ર એક કીવર્ડના આધારે જ સમજી શકીએ. અને એ કીવર્ડ કયો? તો કે ઉષ્ણ એટલે ગરમ. ઉષ્ણ એટલે શું? તો કે ઉષ્ણ એટલે ગરમ. ગરમના આધારે. તો કે એ ગરમ શા માટે છે? પૃથ્વીના કિરણો સીધા પડે છે એટલે. પૃથ્વીના કિરણો અહીંયા સીધા પડે છે એટલે શું થશે? અહીંયા ગરમી વધારે હશે, તાપમાન વધારે હશે. તાપમાન વધારે હશે તો શું હશે? તાપમાન વધારે હશે એટલે આ બાષ્પીભવન વધુ થશે. બાષ્પીભવન વધુ થશે તો વરસાદ વધુ આવશે. વરસાદ વધુ આવશે એટલે અહીંયા જંગલ જોવા મળશે. અને અહીંયા જંગલો પણ સૌથી વધુ અહીંયા જ જોવા મળશે. એમેઝોન જંગલોને બધા અહીંયા જ છે. જંગલો પણ સૌથી વધુ ક્યાં જોવા મળશે? અહીંયા જોવા મળશે. અને આ જંગલોને શું કહેવાય? તો કે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. ચલો અહીંયા હું તમને બીજી પણ વાત કહી દઉં. પ્રશ્ન પૂછાઈ લેશે કે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો બનવા માટે વરસાદ કેટલો હોવો જોઈએ? તો કે વરસાદ બહુ વધારે હોવો જોઈએ, ઘણો વધારે. તો કે કેટલો વધારે? તો કે બસો સેન્ટીમીટર કરતાં વધુ વરસાદ હોવો જોઈએ. વિધાનવાળા વાક્યમાં પૂછી લેશે કે ઉષ્ણકટિબંધીય જંગલોમાં નીચેના પૈકી કેટલો વરસાદ હોય છે, અથવા બસો સેન્ટીમીટર કરતાં વધારે વરસાદ જો જોવા મળે છે તો ત્યાં કયા જંગલો જોવા મળવાની શક્યતા વધુ રહેલી છે? તો ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો જે છે એ જોવા મળવાની શક્યતા વધુ રહેલી છે. ઓકે, આ બધું આપણે કેવી રીતે યાદ રાખવાનું છે? ક્રમમાં, ચેઇનમાં યાદ રાખવાનું છે અને આ કીવર્ડ ટેકનિકના આધારે યાદ રાખવાનું છે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? અહીંયા હવે હું તમને બીજી ટેકનિક કહી દઉં. એક મેં તમને કીવર્ડ ટેકનિક કીધેલી હતી, બરાબર? કીવર્ડ ટેકનિક આપણે સમજી લીધું કે ભાઈ કીવર્ડ ટેકનિકને તમારે માસ્ટર કરવાની છે. હવે હું તમને બીજી એક ટેકનિક કહું. એ બીજી ટેકનિક એ છે ચેઇન ટેકનિક.
આવી ઘણી બધી ટેકનિક હું તમને કહેતો રહીશ. મેં તમને કીધું કે આ હવે તમારી એક યાત્રા શરૂ થઈ ગઈ છે હોલિસ્ટિક લર્નિંગની, હોલિસ્ટિક લર્નિંગની, બરાબર. હવે ચેઇન ટેકનિક શું છે એ સમજીએ. હકીકતમાં આપણું મગજ જે છે ને, આપણું મગજ એ ન્યુરોન્સના કમ્યુનિકેશન દ્વારા ચાલે. ન્યુરોન્સના કમ્યુનિકેશન એટલે કે ન્યુરોન્સના સંદેશા વ્યવહાર દ્વારા ચાલે. એક રીતે જેવી રીતે આ સ્પાર્ક થતો હોય ને, ઇલેક્ટ્રોન જેવી રીતે યાત્રા કરે ને વાયરની અંદર ને એ બધાની અંદર, વીજળીની એની અંદર જે ઇલેક્ટ્રોન જે ઝગુમગુ જે થતું હોય ને, સ્પાર્ક જે ચમકતું જે ચમકારો થતો હોય ને, આપણા મગજની અંદરનું કમ્યુનિકેશન જે છે ને એ પણ સેમ એવી જ રીતે થાય. એને ન્યુરોન્સ કહેવામાં આવે. ન્યુરોન્સના કોષો આવે. આપણું સમગ્ર શરીર જે છે ને એ ન્યુરોન દ્વારા બનેલું છે. સોરી, આપણું સમગ્ર શરીર જે છે ને એ કોષ દ્વારા બનેલું છે, કોષ દ્વારા. અને જે મગજના કોષ જે છે એને ન્યુરોન્સ કહેવામાં આવે. અને ન્યુરોન્સ જે છે ને એ જ આ બધું કામ કરે. બધું એટલે શું? Yes, right. ન્યુરોન્સને ગુજરાતીમાં શું કહેવાય? ચેતાકોષ, રાઈટ, ચેતાકોષ, ચેતાકોષ, બરાબર. તો હવે આ જે ન્યુરોન્સ કામ કઈ રીતે કરે? તો કે આ જે ન્યુરોન્સ જે છે ને એ ચેઇન સિસ્ટમથી કામ કરે. ચેઇન સિસ્ટમથી. ચેઇન સિસ્ટમનો મતલબ શું? એટલે કે ક્રમિક રીતે કામ કરે, ક્રમિક રીતે. ફોર એક્ઝામ્પલ તમે વિચારો, હું તમને એમ કહું કે કોઈ નંબર હું તમને કહું કે બાર લાખ ચોત્રીસ હજાર પાંચસો સડસઠ તમારે યાદ રાખવાના છે. તમે યાદ રાખી શકો? બાર લાખ, બરાબર. થોડી વાર પછી તમે ભૂલી જશો, બરાબર. બાર લાખ ચોત્રીસ હજાર પાંચસો સડસઠ, બરાબર. પણ હવે હું તમને કહું આ બાર લાખ ચોત્રીસ હજાર પાંચસો સડસઠ તમે આંકડામાં લખો તો કે બાર લાખ ચોત્રીસ હજાર પાંચસો સડસઠ, તો શું થશે? એક બે ત્રણ ચાર પાંચ. આ આંકડો તમે યાદ રાખી શકો? તો કે અભ્યાસ, આને તો હવે તમે ક્યારેય નહીં ભૂલો. સમજાણું? કેમ? કારણ કે આ ક્રમિકતા થઈ ગઈ. તમે કોઈ પણ વસ્તુને જેટલી વધારે ક્રમમાં યાદ રાખશો એટલી એ વધારે લાંબો સમય સુધી યાદ રહેશે. બીજું ઉદાહરણ લઈએ, બીજું ઉદાહરણ લઈએ. અત્યારે હું તમને કહું કે તમે એબીસીડી બોલો, તમે બોલી જશો. અત્યારે હું તમને કહું એબીસીડી બોલો, બોલી જશો. કેમ? હવે એબીસીડી તો બચપનમાં શીખાતા, તેમ છતાં પણ અત્યાર સુધી યાદ છે. કેમ? કારણ કે ક્રમિકતા, ક્રમિક રીતે આપણે યાદ રાખેલી છે. એટલે એટલે કોઈ પણ વસ્તુ જે છે ને એને ક્રમિકતામાં યાદ રાખવાની, ક્રમમાં યાદ રાખવાની. અત્યારે આપણે શું ક્રમમાં યાદ રાખ્યું કે ઉષ્ણકટિબંધ, ઉષ્ણ એટલે ગરમ, ગરમના કારણે તાપમાન વધારે છે, તાપમાન વધારે છે, વરસાદ વધુ આવશે, બાષ્પીભવન વધુ થશે, વરસાદ વધુ આવશે, જંગલ વધુ હશે, બરાબર. તો આવી રીતે દરેક વસ્તુ ક્રમિકતાના આધારે યાદ રાખવાની. બીજા ઉદાહરણ દ્વારા સમજીએ. તમે ઘણી બધી વાર અમુક વસ્તુ તમે નોટ કરજો, નહીં તમે નોટ કરેલી હોય હવે નોટ કરજો, કારણ કે આ સમજશો તમે અત્યારે, બરાબર. તમે નોટ કરજો. ઘણી બધી વાર કેવું થતું હશે કે મોબાઈલ ને સોશિયલ મીડિયાને આ બધું જે આવ્યું ને એના કારણે ડિસ્ટ્રેક્શન વધી ગયું છે, એના કારણે ડિસ્ટ્રેક્શન વધી ગયું છે. કેવું ડિસ્ટ્રેક્શન વધી ગયું છે? ઘણી બધી વાર તમે વિચારો કે મારે અમિતભાઈને મેસેજ કરવાનો છે, કોઈ પણ એક્સ વાય ઝેડ, બરાબર, વોટ્સએપમાં મેસેજ કરવાનો. તમે વોટ્સએપ ખોલો, તો એને મેસેજ કરવાનું તો સાઈડમાં રહી જાય, ક્યાંક બીજે જ કરી ગયા હોય. કેમ? કારણ કે બીજા કોઈક જૂના કોકના મેસેજ આવ્યા હોય કે ઓલું પેલું બીજે ક્યાંક કરી ગયા, અને જે મેઇન કામ હતું એ તો ભૂલી જ ગયા હોય. આવું થાય છે કે નથી થતું? તો કે ઓબ્વિયસ ઘણી બધી વાર થાય છે. એનું સૌથી મોટું કારણ એ કે છે કે સોશિયલ મીડિયા જે છે સૌથી મોટું ડિસ્ટ્રેક્શન છે, અને એના કારણે આપણી જે શોર્ટ ટર્મ મેમરી, જે ટૂંકા ગાળાની જે યાદશક્તિ જે છે એને પણ એ બહુ મોટી અફેક્ટ કરે છે. તો આપણે આવું થાય ત્યારે શું કરવાનું? તો આપણે પાછું ત્યાં જવાનું. આપણા મગજ જે છે ને એ એક લાઇનની અંદર, એક લિનિયર પાથની અંદર, સીધી રેખાની અંદર કામ કરે છે. તો હવે માની લો કે તમે તમે હવે પાછા વોટ્સએપમાં વોટ્સએપમાં રહો તો તમને યાદ નહીં આવે કે ભાઈ આ શું હતું કે કઈ રીતે હતું. તમારે જો પાછું એ કામ યાદ કરવું હોય ને તો તમારે એ જગ્યાએ જવું પડશે કે જે જગ્યાએ રહી અને તમને એ યાદ આવેલું હતું. બીજા ઉદાહરણ દ્વારા સમજીએ. ફોર એક્ઝામ્પલ સમજો કે તમારે ચાવી ખોવાઈ ગઈ, બરાબર? તમારા ઘરની અંદર કિચન છે, એક બેડરૂમ છે, એક હોલ છે, બે અલગ અલગ બીજા રૂમ છે, બરાબર? અને કિચનમાં હતા અને તમારી ચાવી ખોવાણી, તો પછી હવે તમે બીજે બધે આવીને યાદ કરશો તો યાદ આવવાની શક્યતા ઓછી છે. જ્યાં પાછા તમે કિચનમાં જઈને જ યાદ કરશો તો એ વધારે શક્યતા છે કે તમને સરળતાથી આવી જશે, બરાબર? તમને કદાચ આ વાત અત્યારે ગોળા કે ઓલું પેલું લાગતી હશે, પણ તમારે જાતે આ કરવાનું. અને આ કોઈ હું રિસર્ચના આધારે જે વૈજ્ઞાનિક કમ્યુનિટીએ જે રિસર્ચ કરેલું છે એના આધારે કહી રહ્યો છું. એટલે ઇન શોર્ટ આનો આપણે ભણવામાં કઈ રીતે ઉપયોગ કરવાનો કે કોઈ પણ વસ્તુ જે છે ને દરેક વસ્તુ એને આપણે ક્રમમાં યાદ રાખવાની. આપણે ઘણી બધી વાર કેવું કરતા હોય કે એને ક્રમમાં યાદ ન રાખતા હોય, બધું આડું અવળું. જેમ કે મેં તમને છ શબ્દ કીધેલા હોય કે છ ફળના નામ, કે કેરીને દાડમ ને સફરજન ને, બરાબર? તો એને ક્રમમાં ન યાદ રાખતા હોય, આડાઅવળે યાદ રાખતા હોય. તો એવું ક્યારેય કરવાનું નહીં. હંમેશા દરેક વસ્તુની અંદર શું ક્રમિકતા પ્રાપ્ત કરવાની કોશિશ કરવાની. તો એ પણ યાદ રાખવાની એક ટેકનિક છે, બરાબર? ઉષ્ણકટિબંધમાં અત્યારે માણસો જે છે એ વધી રહ્યા છે અને આ જીવજંતુઓને ને બધાને એક ખતરો છે. પશ્ચિમની અંદર કોસ્ટારિકા નામનો દેશ આવેલો છે. કોસ્ટારિકાની અંદર સો કિલોમીટરના નેશનલ પાર્કમાં જેટલા જીવજંતુઓ જે છે ને એટલા તો આખા યુરોપમાં નથી જોવા મળતા. આખો યુરોપ ખંડ રહ્યો ને ત્યાં જેટલા જીવજંતુઓ નથી ને એટલા ખાલી કોસ્ટારિકાના સો કિલોમીટરના નેશનલ પાર્કમાં છે. તમે કહી શકો એવું શા માટે હશે? ચલો કહી દઉં હું તમને. એવું એટલા માટે કારણ કે કોસ્ટારિકા ક્યાં છે? તો કે કોસ્ટારિકા તો ઉષ્ણકટિબંધીય વિસ્તારમાં છે ને. ઉષ્ણકટિબંધીય વિસ્તાર કયો છે? તો કે ઉષ્ણકટિબંધીય વિસ્તાર જ્યાં સૌથી વધુ વરસાદ આવે છે, સૌથી વધુ વરસાદ આવે છે, સૌથી વધુ જંગલ છે. જ્યાં સૌથી વધુ જંગલ હશે તો ત્યાં તો જોવા મળશે ને, બીજે થોડી જોવા મળશે, બરાબર? સમજાણું કે નહીં?
તો ત્યાં પણ વાર્ષિક છ ટકાના દરે જે છે ને એ આ જીવજંતુઓની વસ્તી જે છે એ ઘટી રહી છે. અને અત્યાર સુધીમાં બોતેર ટકાથી વધુ જીવજંતુઓ જે છે એ વિલુપ્ત થઈ ગયા છે, એક્સટિંક્ટ થઈ ગયા છે, ગાયબ થઈ ગયા છે. આપણે અત્યારની વાત કરીએ ને તો એક વર્ષમાં દર વર્ષે એક એક ટકો, એક વર્ષની અંદર એક ટકો જીવજંતુઓ ગાયબ થઈ જાય ને, એક્સટિંક્ટ થઈ જાય ને એવી સ્થિતિ આવી ગઈ છે. હવે તમે વિચારો, આ બધું હું તમને શા માટે કહું છું? તો કે એક તો આપણા અમુક કોન્સેપ્ટ ક્લિયર થાય. હવે માની લો કે તમારે કોઈ પણ જગ્યાએ અમુક નિબંધ લખવાનો આવ્યો, તો નિબંધની અંદર માની લો કે ક્લાઇમેટ ચેન્જની અસરને એ બધાનો નિબંધ લખવાનો આવ્યો, તો એમાં તમે આ પોઈન્ટ જે છે ને એ લખી શકો. આવા પોઈન્ટ તમારા નિબંધને જે છે એ અલગ તારવશે, તો આવું બધું તમે લખી શકો, બરાબર. છેલ્લા ચાલીસ વર્ષની વાત કરીએ તો લગભગ તેત્રીસ ટકા ત્રીજા ભાગના જીવજંતુઓ જે છે ને એ ગાયબ થઈ ગયા છે. અને આ બધાની અસર પાણીનું ચક્ર, વોટર સાયકલ, જંગલનું આગળ વધવું એ બધા ઉપર જે છે આની અસર જે છે એ થતી હોય છે. પેસ્ટિસાઇડ્સનો જે ઉપયોગ કરવામાં આવે છે, મોબાઈલના ટાવર, ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ, આ બધાના કારણે પણ જે છે એ અસર થતી હોય છે અને ફૂડ સાયકલને એ બધાને વાંધો પડતો હોય છે. કૃત્રિમ રોશની, કૃત્રિમ રોશનીના કારણે પણ વાંધો પડતો હોય છે. કૃત્રિમ રોશનીના કારણે કેવી રીતે વાંધો પડે એ મેં તમને પહેલાં જ કીધું, કારણ કે એમની જે બાયોલોજીકલ ક્લોક જે છે એ એની અંદર જે છે એ એફેક્ટ થતું હોય. પેસ્ટિસાઇડ્સના કારણે પણ વાંધો પડતો હોય, બરાબર. ચલો, અહીંયા એક બીજો પોઈન્ટ છે. ગુજરાતમાં, રાજસ્થાનમાં વલ્ચર, વલ્ચર એટલે કે ગીધ, ગીધની વસ્તી ઘટી રહી છે. એનું મુખ્ય કારણ શું છે ખ્યાલ છે? એ દવાનું નામ છે ડાયક્લોફેનાક. એ દવાનું નામ છે ડાયક્લોફેનાક. ડાયક્લોફેનાક નામની દવા જે છે એનો ઉપયોગ વધી રહ્યો છે, ખેડૂતોને બધા એનો ઉપયોગ વધી રહ્યો છે. એના કારણે એમનું મૃત્યુ, વલ્ચર ગીધનું મૃત્યુ જે છે એ થઈ રહ્યું છે, એની સંખ્યા ઘટી રહી છે. ડાયક્લોફેનાક ડાયક્લોફેનાક જે છે એ એક એન્ટીબેક્ટેરિયલ છે, એન્ટીબેક્ટેરિયલ, બરાબર. દુખાવોને બધું ઓછું થાય, પેઇન રિલીફ માટેની દવા છે. એન્ટીબાયોટિક, ગુજરાતીમાં એને શું કહેવાય? એન્ટીબાયોટિક. હકીકતમાં પેરાસિટામોલ જે છે ને એ પણ એન્ટીબાયોટિક જ છે. તો આવી બધી દવા હોય જે હકીકતમાં ઘણી બધી વાર આપણને એવું લાગતું હોય કે ડૉક્ટર આપણને દવા દવા આપે ને એટલે આપણને એવું લાગે કે આપણે હાજા થઈ ગયા. હકીકતમાં શરૂઆતના તબક્કામાં આપણે હાજા નથી થતા હોતા, પણ એ પેઇન રિલીફ હોય છે. એ ખાલી આપણું દર્દ જે છે ને એ દર્દનું સિગ્નલ આપણા મગજ સુધી પહોંચવા દેવામાં આવતું નથી. બાકી દર્દ તો યાં જ હોય છે, ખાલી એનું સિગ્નલ પહોંચતું નથી હોતું, બરાબર. તો એ એન્ટીબાયોટિક ડાયક્લોફેનાક દવા જે છે એ પરીક્ષામાં પૂછાઈ શકે છે.